આજ સવારથી રાજકોટ મહાનગરપાલિકામાં આધાર કાર્ડ સેન્ટર બંધ કરી દેવામાં આવતા હોબાળો મચ્યો હતો. સવારના 7 વાગ્યાથી અરજદારો લાઇનમાં ઊભા હતા અને ઓપરેટર તાળું મારીને જતા રહેતા 200થી વધારે લોકોને તડકામાં શેકાવાનો વારો આવ્યો હતો.
રાજકોટ મહાનગરપાલિકાની અંદર બેદરકારી સામે આવી રહી છે, કારણ કે જે આપણી પાછળ જોઈ રહ્યા છીએ સિવિક સેન્ટરની પાછળ આધાર કાર્ડનું જે કેન્દ્ર છે, મોટામાં મોટી બેદરકારી એટલા માટે કહી શકાય કે રાજકોટની અંદર જે આધાર કાર્ડ સેન્ટર જે કોર્પોરેશનની અંદર છે એના કોન્ટ્રાક્ટર દ્વારા એમના જે ઓપરેટરો હતા એને કાંઈક ગાળો દીધી કે માયરા કે એવું કંઈક કર્યું, એટલે એ લોકોએ ગઈ રાત્રે જ તાળું મારીને અહીંથી જતા રહ્યા રહેવાથી લોકો પડધરી, સરદાર, કુવાડવા, વાંકાનેર આજુબાજુના ગામડાના લોકો પણ જે અહીંયા કઢાવવા આવેલા છે, જેતપુર સુધીના લોકો અહીંયા જ્યારે આધાર કાર્ડ કઢાવવા માટે આવ્યા હોય ત્યારે અહીંયા મોટામાં મોટું તાળું જોઈને લોકો અહીંયા 7 વાગ્યાના સવારથી બેઠા હોય ત્યારે મને ફોન આવ્યો, અમે ઉપર રજૂઆત કરી અધિકારીને, પણ અધિકારીનું પણ ઈલું ઈલું હોય એવું દેખાઈ રહ્યું છે. જે કોન્ટ્રાક્ટર છે એ અધિકારીની બાજુમાં બેઠો હોવા છતાં અધિકારી એમ નથી કહેતા કે આ કોન્ટ્રાક્ટર છે. અમે બસ વાહિયાત વાતો કરી લોકોને દર વખતની માફક આ વખતે પણ દિલાસો આપવાની જ્યારે વાત કરવામાં આવી, પરંતુ માત્ર દિલાસાથી ન ચાલે. ગરીબ લોકોને જ્યારે અહીંયા તડકો, આ ધમધોક તડકાની અંદર લોકો બેઠા હોય ત્યારે તાત્કાલિક અસરથી એના ઓપરેટર હોય કે જે કોન્ટ્રાક્ટર, જો કોન્ટ્રાક્ટર સરખું કામ ન કરતો હોય તો બ્લેક લિસ્ટ કરી બીજી એજન્સીને કામ દેવું જોઈએ, જેથી કરીને લોકો આવેલા હેરાન ન થવા જોઈએ. આપણે જોઈ રહ્યા છીએ ત્યારે સવા મણનું તારું માર્યું છે, લોકો રજડી રહ્યા છે, ત્યારે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરતા દિલાસો આપવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટરોને બોલાવ્યા છે અને ઓપરેટરોને બોલાવીને પણ સમાધાનની પ્રક્રિયા ચાલુ કરી અને જેમ બને એમ કરી અને આવતીકાલ સુધીમાં ચાલુ થાય એવી રજૂઆત કરતા અત્યારે લોકોને આયા કરી દીધી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોની જે ભાવનાઓ સાથે રમત થઈ રહી હોય એ રીતે આયા કરી અને અત્યારે લોકો રોડ ઉપર બેઠા છે. આપ તડકામાં જોઈ શકો છો, નાના નાના બાળકોના પણ આધાર કાર્ડ કઢાવવાના એ લોકો પણ રજડે છે.
સવારે 7 વાગ્યાથી અહીંયા બેઠા છે, હજી કોઈ જવાબ નથી, પણ 3-4 દિવસ ધક્કા ખાઈ છે, 4 દિવસ આવી છે.
શું કે છે અધિકારીઓ?
એ લોકો ના પાડે. એક દિવસ એમ કે ટોકન પૂરા થઈ ગયા, બીજે દિવસે એમ કે બંધ છે. અમારે શું કરવું? રોજ ત્યાંથી આવવાનું, રોજ ધંધા પાણી બધું બંધ કરીને અહીંયા આવીને બેસી બપોરે 1-1 વાગ્યા સુધી છોકરાઓને હેરાન કરી, 1-1 2-2 વાગ્યા સુધી બપોરે એની રિસેસ પડે. સવારે અત્યારે 11 વાગે તો એ લોકો ખોલે છે, તો અમારે કરવું કઈએ?
સવારના 7 વાગ્યાથી આવ્યા છે ને મારો પ્રશ્ન એ છે કે બેબીના આધાર કાર્ડમાં નામ ચેન્જ કરવું છે, જન્મ તારીખમાં જે નામ છે ને એ રાખવું છે.
અને શું છે પરિસ્થિતિ અત્યારના?
7 વાગ્યાના બેઠા છે પણ એક અમને કોઈ સાચો જવાબ જ ન થાય, પણ નોકરી રજર ગતિ જ છે 4-5 કલાક જ છે. અવરા મોટા મોટા તારા લાગેલા છે. અમને સરખો કોઈ કોપરેટર, કોઈ પણ અમને અધિકારી કે હોય ગમે એ હોય, અમને સરખો જવાબ પણ નથી આવતા. તો અમે આમ પબ્લિક કરીએ શું?